અને આ તરફ દાહોદની વાત કરીએ, દાહોદમાં અનાજના વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. દાહોદનું સુખતર આ ગામ કે જ્યાં અનાજના વેપારીને ત્યાં દરોડા પાડવામાં આવ્યા. મામલતદાર દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. સુખસર ગામે મામલતદાર દ્વારા દરોડા પાડવામાં આવ્યા. બાતમીના આધારે અનાજ વેપારીને ત્યાં મામલતદાર દ્વારા દરોડા પાડવામાં આવ્યા. ગામમાં આવેલા અગ્રવાલ હરિપ્રસાદ નામની દુકાનમાં મામલતદારે દરોડા પાડ્યા અને ત્યાંની પરિસ્થિતિ જોઈ તો સરકાર માન્ય સસ્તા અનાજનો જથ્થો આ દુકાનમાંથી ઝડપાઈ આવ્યો અને બસો પચાસ કિલો ચણા, બે હજાર પાંચસો પચાસ કિલો ઘઉંનો જથ્થો અહીંયા ઝડપાયો છે. મામલતદારે જ્યારે રેડ પાડી, એ રેડમાં તમામ ચારસો કિલો ચોખા, એક હજાર બસો પચાસ કિલો બાજરી આ દરોડામાં ઝડપાઈ. જે સરકાર માન્ય આ જથ્થો છે, અનાજના લેબલની સાથેની પેકિંગનો આ જથ્થો દાહોદથી સખપર ગામ ખાતેથી ઝડપાયો છે. જથ્થો કોનો છે, આ જથ્થો ક્યાંથી આવ્યો તેની હાલ તપાસ ચાલી રહી છે.